નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ સાથીઓનું Khedut Info YouTube ચેનલમાં. તો મિત્રો, જાણીશું આજના 8 વાગ્યાના તાજા હવામાન વિભાગના સમાચાર, જેમાં આપણે વાત કરીશું કે આગામી સમયમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી ક્યારે થશે, ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થવાનો છે, તેમજ જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, આવતીકાલે કયા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે કયા વિસ્તારમાં ભારે તથા મધ્યમ વરસાદની આગાહી છે. આ તમામ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના ચોમાસા અંગેના અને વરસાદના સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળતા રહે. તો મિત્રો, અમરેલીના સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. વીજપડી સહિતના આસપાસના વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી. આગામી 24થી 48 કલાકમાં જ ચોમાસું ગુજરાતમાં પહોંચશે. હવામાન વિભાગે ચોમાસાને લઈને આગાહી કરી છે અને એ મુજબ હવે ચોમાસાની એન્ટ્રીને લઈને સારા સમાચાર મળી આવ્યા છે. રાજ્યમાં ગમે તે ઘડીએ ચોમાસું ગુજરાતમાં પ્રવેશી શકે છે. હવામાન વિભાગ મુજબ ચોમાસું ગુજરાતના દરવાજે બ્રેક લગાવી છે. ગુજરાતથી માંડ 10 કિલોમીટર દૂર ચોમાસું છે, એટલે કે મહારાષ્ટ્રના દહાણુ સુધી ચોમાસું પહોંચ્યું છે, જે હવે આગળ વધતા ગુજરાતમાં પહોંચી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ચોમાસું ગુજરાત પહોંચતા જ 12 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે, જ્યારે 13 જિલ્લાઓની અંદર વરસાદના હળવા ઝાપટા પડી શકે છે. તો મિત્રો, રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં રવિવારે સાંજથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ભાવનગર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચંડ ધૂળની આંધી પણ જોવા મળી હતી. ધૂળ સાથે અત્યંત ભારે પવન ફૂંકાતા ઝીરો વિઝિબિલિટી જોવા મળી હતી. ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પ્રચંડ ધૂળની આંધી જોવા મળી હતી, જ્યારે ભારે પવનના કારણે કેટલાક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થતાં કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. તેમજ નવાગામ, લીલિયા, પીપળી, કેરિયા, પીપરાળી, સોગઢ, ટીંબી સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં બપોર સુધી અગ્નિવર્ષા રહ્યા બાદ વાતાવરણમાં અચાનક જ પલટો જોવા મળ્યો હતો. ઉના, ગીર ગઢડા પંથકમાં બપોર બાદ હવામાનમાં પલટો જોવા મળ્યો હતો. આ તરફ મધ્ય ગીરના તુલસીશ્યામમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. રવિવારે સૌરાષ્ટ્રના 35 તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં 5 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો હતો. સત્તાવાર ચોમાસાના આગમન પહેલાં જ વલસાડના જિલ્લાઓમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. વલસાડ, ધરમપુર, કપરાડામાં મોડી રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. પારડી, ઉમરગામ, વાપી સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થયો હતો. પવન ફૂંકાયા બાદ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો.
તેમજ મિત્રો, હવે જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં રવિવારે અનેક વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો, ત્યારે આજે પણ અમદાવાદ સહિતના કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. હાલ મળતી માહિતી પ્રમાણે ચોમાસું ગુજરાતથી માત્ર 10 કિલોમીટર જ દૂર છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના ચોમાસા અંગે મોટી આગાહી કરી છે. 21મી જૂન બાદ ચોમાસું એકંદર સારું રહેશે તેવું તેમણે જણાવ્યું છે. આ ચોમાસામાં બ્રેક આવી શકે છે. વરસાદની પેટર્ન અલગ અલગ હોય છે. ચોમાસું તો ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં છે. રાજ્યના તમામ ભાગોમાં વરસાદ થશે. આ વરસાદ કોઈ ઠેકાણે છોટાછૂટી તો કોઈક ઠેકાણે હળવો તો કોઈક ઠેકાણે મધ્યમ વરસાદ થઈ શકે છે, પરંતુ નિરંતર ચોમાસું નહીં કહી શકાય. નિરંતર ચોમાસું તારીખ 21 જૂન બાદ આવશે. આ ચોમાસું જે લગભગ પૂર્વીય ભારતમાંથી બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન સિસ્ટમ ડેવલપ થશે, જેના કારણે અરબ સાગરમાં લો પ્રેશર બનશે, જેના કારણે કેટલાક ભાગોમાં લો પ્રેશર બનશે અને કોઈ ભાગોમાં અર્ધધારે વરસાદ થઈ શકે છે. 21-22 જૂન બાદ આગળ વધેલા વરસાદને એકાંદર સારો વરસાદ રહેશે, જેથી ગુજરાતમાં ગરમી ઘટશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે શરૂઆતમાં ગરમી પડે અને મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થાય તો એકંદરે સારો વરસાદ ગણાય. 7મી જૂનની આસપાસ આ નક્ષત્ર બેસતું હોય છે. આ દરમિયાન વરસાદ પડે તો કોસેટા જમીનની બહાર આવે છે, જેનાથી તે ઊભા કૃષિ પાકના પાંદડા ખાઈ જાય છે. અત્યારે ગરમી પડી રહી છે તે સારી છે, તે કૃષિ માટે સારી ગણી શકાય. તેમજ મિત્રો, જુલાઈ ઓગસ્ટમાં પણ સારો વરસાદ રહેશે, જે બાદ સપ્ટેમ્બર મહિનામાં લાલનીનો અસર શરૂ થશે. ગુજરાતમાં પાછોતર વરસાદ પડે તો સારો થઈ શકે છે. આ વખતે ઓક્ટોબર સુધી વરસાદ રહી શકે છે. તો મિત્રો, રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. તેમજ આગામી 48 કલાકમાં ચોમાસું ગુજરાતમાં દસ્તક આપી શકે છે. આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ થશે. આ સાથે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં ગાજવીજ સાથે તથા સામાન્ય વરસાદની આગાહી છે. તેમજ મિત્રો, 11 તારીખના રોજ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટાછવાયા સ્થળો પર હળવો તથા મધ્યમ વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તથા સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વીજળીના ચમકારા સાથે હળવો વરસાદ પડી શકે છે. ત્યાર પછી આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરી છે, જેમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા જૂનાગઢ, અમરેલીમાં વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.